અંબાજી એસટી ડેપોમાં પાલનપુર ડિવિઝનના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી દ્વારા અંબાજી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચાલીસ બોટલનું રક્તદાન રક્તદાતાઓ દ્વારા કરવામાં આવ્યું છે. અંબાજી ડેપો ખાતે રક્તદાન એ જ મહાદાન. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના માર્ગદર્શન હેઠળ અંબાજી ડેપો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંબાજી એસટી ડેપોના મેનેજર, મજૂર મહાજનના પ્રમુખ ચાવડાજીએ પણ રક્તદાન કર્યું છે. અંબાજી ડેપોના તમામ ડ્રાઈવર, કંડક્ટર, મેડિકલ સ્ટાફે રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું હતું. ઇમરજન્સીના સમયે દર્દીઓને સરળતાથી બ્લડ મળી રહે અને કોઈપણ વ્યક્તિનું બ્લડના કારણે મૃત્યુ ન થાય તે હેતુથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓનો અંબાજી ડેપો મેનેજર કેપી ચૌહાણ તથા મજૂર મહાજન પ્રમુખ ચાવડાજીએ હૃદયપૂર્વક સૌ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોતા રહો A.kNewsGujarati, Vadgam, Banaskantha.